નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકાના ખણુસા ગામમાં કિન્નર દ્વારા છેતરપિંડીની ઘટના, વિજાપુર પોલીસે તપાસ હાથ ધરી. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તાલુકાના ખણુસા ગામના રહેવાસી પટેલ કુમુનબેન ચિરાગભાઈ સાથે હિંમતનગરના કિન્નર પૂજા માસી ઉર્ફે જાનકી માસીએ છેતરપિંડી આચરી હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. કુમુનબેને જાનકી માસીને પોતાની દીકરી બનાવીને વિશ્વાસમાં લઈ તેમના કિંમતી દાગીના પ્રસંગે પહેરવા માટે આપ્યા હતા. જોકે જાનકી માસી આ દાગીના પરત કરવાના બદલે વારંવાર વાયદા કરીને છેતરપિંડી આચરી હોવાનો આરોપ છે. ફરિયાદી કુમુદબેન દ્વારા આપવામાં આવેલા દાગીનામાં સોનાની ચાર વીંટી, એક કેડલી, એક દોરો અને બે બુટ્ટીઓનો સમાવેશ થાય છે, જેમાં કુલ વજન 9 તોલા અને કિંમત આશરે રૂપિયા 5,40,000 રૂપિયા છે. આ ઉપરાંત ત્રણ ચાંદીની પાયલો, જે કિંમત રૂપિયા 80,000 રૂપિયાની છે, તે પણ આપવામાં આવી હતી. આમ કુલ 6,20,000 રૂપિયાની કિંમતના સોના અને ચાંદીના દાગીના જાનકી માસીને પરત ન આપતા છેતરપિંડી કરી હોવાનું જણાય છે. આ ઘટનાને પગલે કુમુદબેને વિજાપુર પોલીસ મથકે જાનકી માસી સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે. વિજાપુર પોલીસે આ મામલે તપાસ હાથ ધરી છે અને આગળની કાર્યવાહી ચાલુ કરી છે. આ ઘટનાએ સ્થાનિક લોકોમાં વિશ્વાસનો દુરુપયોગ અને છેતરપિંડીની ચર્ચા ઊભી કરી છે.
દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે જે વિજાપુર તાલુકાના ખણુસા ગામે જ્યાં એક ઘટના બની છે. ઘટના એવી છે કે સંબંધોમાં છેતરપિંડી થયાની ઘટના સામે આવી રહી છે. કેમ કે આજે જ્યારે સંબંધો બને છે ત્યારે વ્યક્તિ હોય છે ત્યારે જે કહી શકાય કે વિશ્વાસમાં આવે છે અને પોતાનું સર્વસ્વ એટલે કે વસ્તુ હોય તે પણ આપી દે એવા સંબંધો બનાવવામાં આવી રહ્યા છે. સંબંધોનો લાભ લઈને આજે લેભાગુ હોય છે અને જે છેતરપિંડી કરનાર લોકો હોય છે તેનો ફાયદો ઉઠાવે છે અને લોકોને છેતરી રહ્યા છે, તેવા કિસ્સા આજે સામે આવી રહ્યા છે. ખાસ કરીને આજે વિજાપુર તાલુકાના ખણુસા ગામે જે આપણે આવ્યા છીએ ત્યાં પર આવો જ એક કિસ્સો બનવા પામ્યો છે, જેમાં એક કિન્નર જે છે તેમનું નામ છે પૂજા માસી ઉર્ફે જાનકી માસી. તેઓએ આજે આપણા સાથે જે કુમુનબેન છે તેમને દીકરી બનાવ્યા હતા અને એમનો ફાયદો ઉપાડી અને દાગીના માંગે પહેરવા માટે, જે પછી પરત ના કરતા આમને આખરે વિજાપુર પોલીસ મથકે ન્યાય માટે ફરિયાદ કરી છે. ત્યારે આપણે જાણીશું, કુમુદબેન સાથે વાત કરી હતી કે આખરે ઘટના શું છે અને કઈ રીતે છેતરપિંડી થઈ છે અને શું શું એમના સાથે દર દાગીના લઈ ગયા છે. તો કુમુદબેન, સૌથી પહેલાં તો અમારા વિજાપુરની ખબરમાં આપણે જે તમને જે સાથે છેતરપિંડી થઈ વિશે ઘટના જણાવો. કોણ હતા અને કેવી રીતે તમારા સાથે?
મારે એક વર્ષથી મમ્મી બનાવી હતી મેં, મને એમને દીકરી બનાવી હતી અને મારા ઘરે આવતા જતા, જમતા, બેઠતા, બધું કરતા. અને પછી મને છેતરપિંડી માગે દાગીના કે મારા પ્રસંગ છે તો પહેરવા માટે આપો એમ. પછી એ લોકોએ આપ્યા ના મને પાછા. મેં મારા હસબન્ડ જોડે વાત કરી કે સાહેબ, આ રીતના થયું છે તો આપતા નથી. તો મારા હસબન્ડે વાત કરી, ફોન કર્યો, બધા મેસેજ કર્યા, આજ આવું, બપોરે આવું, કલાક પછી આવું, એ રીતના કરી કરી અમને જ્યાં હોય ત્યાં એડ્રેસ આપીને બોલાવતા હતા એ માતાજી પૂજાબેન.
પૂજાબેન.
અને પછી એમને એવું કીધું કે હું આવું છું અને ના અમને ન્યાય મળે, હું ભરણ પોષણ, મારા બે બાળકો છે, ઘર ચલાવું છું, કંઈ હું એટલી બધી શું નહીં. અને મારા શું મને છેતરપિંડી કરીને દાગીના લઈ ગયા છે.
કેટલાના દાગીના છે આખરે?
મારા 9 તોલા સોનું છે, 1 કિલો ચાંદી છે, એમ કરીને 6,20,000નું થાય છે.
તો હવે તમે શું માંગણી કરી રહ્યા છો?
તો આ મને ન્યાય મળે, મારા દાગીના મને પાછા મળે અને એના પોલીસ પકડી એને કડકમાં કડક સજા થવી જોઈએ એના જોડે,
જેથી લઈને સમાજમાં
હા, સમાજમાં બીજાના આ રીતે છેતરપિંડી ના કરે. કોઈને દીકરી બનાવવી હોય, કોઈકને મા બનાવવી હોય માતાજીને, તો વિચાર કરીને બનાવે અને કોઈને ઘરમાં કિન્નરને કોઈને ઘરમાં ના પેસવા દે આ રીતના જોઈને.
સમાજમાં જે રીતે કિન્નરની વાત કરીએ તો જોઈ શકો છો, છેતરપિંડી થઈ છે એટલે સમાજમાં એક આગલું સ્થાન હાલ સુધી હતું, પરંતુ આ બનાવ પછી કહી શકાય કે જે વિશ્વાસ તૂટતું હોય એ વિશ્વાસ તૂટી જાય છે અને લોકો ભરોસો કરતા તૂટી જાય છે. તો એમની ન્યાયની માંગણી છે, કેમ કે એમના 6,20,000ના જે દાગીના હતા એ આ કિન્નરે પહેરવા માટે લીધા છે, પરંતુ હજુ સુધી પરત ના કરતા આખરે એમને વિજાપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. ક્યાંના કિન્નર હતા?
હિંમતનગરના હતા, મહાવીરનગરમાં રહેતા હતા. હું એમના ઘરે જતી, એ મારા ઘરે આવતા, મારા હસબન્ડ મને ના પાડતા, તો છતાં મેં કીધું કે ચલ માતાજી છે ને તો આટલું તો બધું નહીં કરે. તો માતાજીએ મને આ રીતના છેતરપિંડી કરી છે, દગો આપ્યો છે. તો આ બીજી બહેનોને કે બીજા કોઈ એને એમ કે આ રીતના દગો ના થવો જોઈએ અને કોઈ બીજા કિન્નરને બોલાવવા ના કોઈ આ રીતના જાહેર કરે ને કરીએ ને તો, અને એને કડકમાં કડક સજા થવી જોઈએ.
ચોક્કસથી અમારી ટીવીના માધ્યમથી આપણે જોઈ શકો છો દર્શક મિત્રો, જે રીતે આ કુમુદબેનના સાથે છેતરપિંડી થઈ છે અને તેમને વિજાપુર પોલીસ સ્ટેશન ફરિયાદ પણ નોંધાઈ છે. 6,20,000ના ઘરેણાં છે, જે કહી શકાય કે બહુ મોટી રકમ છે એક મધ્યમવર્ગીય લોકો માટે. તો આપણે પોલીસ તંત્ર જે છે તેમને પણ ન્યાયની માંગણી કરીએ છીએ એમના માટે. આવા સમાચાર અપડેટ લઈને અમે ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી અમારી ચેનલ વિજાપુરની ખબરને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો.